નમસ્કાર મિત્રો. મિત્રો, આજે આપણે ભારતમાં એક કિંવદંતી જે પ્રચલિત છે એના સંદર્ભમાં વાત કરવી છે, ભાગલા પાડો અને રાજ કરો. કેમ કે ભાગલા પાડો અને રાજ કરોનો સિદ્ધાંત અથવા તો એની પરંપરા અંગ્રેજોએ ભારતમાં આવી અને શરૂ કરી અને અંગ્રેજોએ ભારતમાં આવી અને ભાગલા પડાવીને રાજ કર્યું, આવું લોકમાનસમાં પ્રસ્થાપિત કરી દેવામાં આવ્યું છે. એટલે આ વસ્તુ આપણે થોડાક ઐતિહાસિક આધારો સાથે સમજવી જરૂરી છે. અંગ્રેજોએ ભારતમાં આવીને શું શું કર્યું અને શું શું ન કર્યું અને અંગ્રેજોના આવવાથી ભારતને શું શું નુકસાન થયું અને એ ન આવ્યા હોત તો આપણને કેટલો બધો ફાયદો થાય, આ થોડુંક ઐતિહાસિક પરિપ્રેક્ષ્યમાં સમજવું એટલા માટે જરૂરી છે કે અત્યારે જે વર્તમાન પ્રવાહો ચાલી રહ્યા છે, ઇતિહાસનું જે વિકૃતિકરણ થઈ રહ્યું છે, શિક્ષણનું જે વેપારીકરણ, ખાનગીકરણ થઈ રહ્યું, આ બધાની સાથે ભૂતકાળની થોડીક સ્થિતિઓ સમજવી જરૂરી છે. અંગ્રેજોએ ભારતમાં આવ્યા પછી કાયદાના શાસન દ્વારા એમણે ન્યાયતંત્રની શરૂઆત કરી અને ન્યાયતંત્રની અંદર એક ગરીબ અને એક અમીરના, એક બ્રાહ્મણના અને એક અતિશૂદ્રના સમાન કેટેગરીમાં મૂક્યા. કાયદાના શાસન દ્વારા એમણે સમાનતાના પાઠ ભણાવ્યા. શું કર્યું? કાયદાના શાસનથી એમણે સમાનતાના પાઠ ભણાવ્યા. લોકતંત્રના વિચાર દ્વારા એમણે આપણને બંધારણ ઘડવાની પ્રેરણા આપી અને આજે જે બંધારણ છે, જે બંધારણના લાભો આપણે મેળવી લઈએ છીએ, એની પ્રેરણા પાછળ અંગ્રેજો છે. વિકાસની જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને એમણે રેલવે વિકસાવી અને રેલવે ના કારણે સમગ્ર ભારતમાં રેલવેની જાળ એવી બિછાવી છે કે વિશ્વના અન્ય કોઈ પણ દેશોની સરખામણીમાં ભારતમાં રેલવેનું જે તંત્ર છે વધુ વિકસિત છે અને વધુ સુચારુ અને સફળ છે. ભારતના રોડ રસ્તાઓ છે એની સરખામણીમાં તો ભારતની રેલવે અને રેલવેના એન્જિનો, એના ડબ્બાઓ અને એનું તંત્ર 100% સફળ છે. ભારતમાં હમણાં જે આઝાદી પછી જે પુલો બની રહ્યા છે, લગભગ બિહારમાં 300 જેટલા પુલો તૂટી પડ્યા. ગુજરાતની અંદર ગંભીરાનો પુલ છે, મોરબીનો પુલ છે, આ બધા ઉદાહરણો તમારી સમક્ષ નજર સામે છે. એની સરખામણીમાં રેલવેના બ્રિજો કેટલા તૂટી પડ્યા, રેલવેના ડબ્બાઓ ચાલુ ઘડિયા તૂટી પડ્યા એવું તમે સાંભળ્યું ના? એટલે વિકાસની જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને અંગ્રેજોએ રેલવેનું તંત્ર આપ્યું, એ ખૂબ સફળ નીવડ્યું.
શાસન ચલાવવા માટે એમણે શિક્ષણ નીતિ આવી અને શિક્ષણ પદ્ધતિ, શિક્ષણની નીતિ અને શિક્ષણની પદ્ધતિ અમલમાં મૂકીને એના કારણે આપણે ભારતીયો શિક્ષણનું મૂલ્ય અને મહત્વ સમજ્યા અને આ જ બાબતને ધ્યાનમાં રાખી મહાત્મા જ્યોતિરાવ ફૂલે અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર શિક્ષણ ઉપર સૌથી વધુ ભાર આપ્યો. એટલે આજે ભારતના શૂદ્રોમાં જે શિક્ષણની ભૂખ છે એની પાછળ બે મહાનુભાવો અને અંગ્રેજોની શિક્ષણ નીતિ, આ ત્રણ બાબતો કામ કરી રહી છે. એમણે સિવિલ સેન્સ આપી. શું આપી? સિવિલ સેન્સ આપી. કેમ વર્તવું, કેમ બેસવું, કઈ રીતે ઉઠવું, કોની સાથે કઈ રીતે વાર્તાલાપ કરવો, કેવા આચાર વિચાર કરવા, એ ઘણું બધું શીખવ્યું. કુરૂઢીઓ, કુરિવાજોની નાબૂદી માટે પ્રેરણા આપી અને કાનૂનો બનાવ્યા. કદાચ અંગ્રેજો ભારતમાં ન આવ્યા હોત તો શું આ આજના જે શૂદ્રો, અતિશૂદ્રો છે એ આના જ સ્થિતિમાં દબાયેલા, કચડેલા? ના, વિકાસનો પવન એમને અસર કરત અને કદાચ એવું ના બની શકે કે ભારત ગૃહ યુદ્ધમાં પલટાઈ ગયું હોત. આ શક્યતાને કેમ નકારી શકાય છે? ભારત ગૃહ યુદ્ધમાં પલટાઈ ગયું હોત અને ભારતની અંદર ભારતના ભાગલા વખતે જે ખાના ખરાબી થઈ એથી વધારે વધારે પણ ખાના ખરાબી થઈ શકે. આજે દક્ષિણ ભારતના રાજ્યોની, અરે સોરી, દક્ષિણ ભારત અને હિન્દી બેલ્ટના જે રાજ્યો છે ત્યાં આગળ અતિ શૂદ્રોનામાં જે પ્રતિકાર શક્તિ વિકસી છે એની પાછળનું કારણ શું છે કે કેટલાક જ્ઞાતિ સમૂહનું જે દમન છે એમાંથી પ્રતિકાર શક્તિ પેદા થઈ છે. એટલે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અંગ્રેજોએ નથી અખત્યાર કરી, પણ ભાગલા પાડવાની શરૂઆત ત્યાંથી થઈ એ આપણે સમજવું જોઈએ. અને એ વસ્તુ કઈ રીતે અમલમાં આવી એ બહુ સમજવા જેવી છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે અભ્યાસ કર્યો અને એમણે જે ગણતરી કરી એ પ્રમાણે ભારતમાં બ્રાહ્મણોની 1886 પેટા જ્ઞાતિઓ નોંધાયેલી છે. ભારતમાં બ્રાહ્મણોની 1886 પેટા જ્ઞાતિઓ. આ પેટા જ્ઞાતિઓ કઈ રીતે બની? કારણ કે પહેલાં તો શરૂઆત કરી બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, ચાર વર્ણોની શરૂઆત કરી અને એમાંથી બ્રાહ્મણોમાં પેટા જ્ઞાતિઓ આવી, વૈશ્યોમાં આવી અને શૂદ્રોમાં આવી. શૂદ્રોમાં 6743 પેટા જ્ઞાતિઓ. હવે આ પ્રક્રિયાના શ્રમ વિભાજન કહેવાય. કેટલાક બૌદ્ધિક બદમાશો આજે વર્ણ વ્યવસ્થા, જાતિ પ્રથા, જાતિ વેદના, શ્રમ વિભાજન કહેવાય. આ શ્રમ વિભાજન નથી, આ શ્રમિકોનું વિભાજન છે. આ શું છે? આ શ્રમિકોનું વિભાજન છે. જો શ્રમ વિભાજન હોત ને, હવે ખરી વસ્તુ સમજવાની આવે છે કે આ શ્રમ વિભાજન હોત તો બ્રાહ્મણોની અંદર જે પેટા વર્ગીકરણ છે એ શા માટે જરૂર ઊભું થયું? માનો કે તમે સમાજના ચાર વિભાગમાં વહેંચી નાખ્યો અને સૌથી નીચેલો તબક્કો હતો એને શ્રમનું કામ સોંપ્યું, પરંતુ બ્રાહ્મણોની અંદર 1800 પેટા જ્ઞાતિઓ નોંધેલી છે. ગુજરાતના વાત કરીએ તો ગુજરાતની અંદર 84 અટકો નહીં, 84 પેટા જ્ઞાતિઓ બ્રાહ્મણોમાં નોંધાયેલી છે. પરંતુ કેટલીક અગત્યની જ્ઞાતિઓની વાત કરીએ, ગુજરાતમાં જે નાગર બ્રાહ્મણો છે ને એના 6 પ્રકાર છે. વડનગરા નાગર, વિસનગરા, પસનોરા. પસનોરા એ વળી પાછા એમાં બે વિભાગ છે, ગુજરાતી અને હાલારી. પસનોરા, પછી કૃષ્ણોરા અને ચિત્રોડા. ચિત્રોડા હવે ગુજરાતમાં નથી રહ્યા, પરંતુ જે વડનગરા અને વિસનગરા છે ને એ પસનોરા અને કૃષ્ણોરાના ઉપર નીચે માને છે. જે 6 જ્ઞાતિઓ ગણાય, વડનગરા, વિસનગરા, પસનોરા, કૃષ્ણોરા અને ચિત્રોડા. એની અંદર જે વડનગરા અને વિસનગરા રહ્યા ને એ વળી પાછા પસનોરા અને કૃષ્ણોરાના નીચા માને છે. એટલે ગુજરાતની અંદર જે 84 પેટા જ્ઞાતિઓ છે ને આ બધાય વળી પાછી સમાનતાના ધોરણે એકબીજાનો સમાન ભાતૃભાવથી નથી જોતા. બ્રાહ્મણોની જ આપણે વાત કરીએ છીએ. બ્રાહ્મણ કેટલાક ઉદાહરણ આપું તમને કે ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ, તો આ ઔદિચ્ય પોતાના સૌથી ઊંચા માનતા હોય છે. એટલે પણ ઔદિચ્યમાં દંડાવ્ય ઔદિચ્ય બ્રાહ્મણ હોય, પસનોરા નાગર, વડનગરા નાગર, સાઠોદરા નાગર, વિસનગરા, બાજ ખેડાવાળ બ્રાહ્મણ, ભટ્ટ મેવાડા બ્રાહ્મણ, શ્રીગોડ માળવિયા બ્રાહ્મણ, દસકોશી ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ, ગોમતીવાડ બ્રાહ્મણ અને વડાદરા બ્રાહ્મણ. આ થોડાક બ્રાહ્મણોની યાદી આપી. આ તો ખૂબ લાંબુ, અતિશય લાંબુ એ થાય. જો વર્ણ વ્યવસ્થા એ શ્રમ વિભાજન હતું તો બ્રાહ્મણોની અંદર આ બધા પેટા જ્ઞાતિની કેમ જરૂર હોય? પરંતુ બ્રાહ્મણની અંદર અસહિષ્ણુતાના કારણે એમણે પોતાના જ જ્ઞાતિબંધુઓ સાથે આચાર વિચાર અને વ્યવહારની અંદર કેટલાક ભેદભાવો અને એના કારણે એમણે નિયમો બનાવ્યા. દાખલા તરીકે ખેતરમાં ભાત લઈને જતા બ્રાહ્મણોને કેટલાક બ્રાહ્મણોએ એમનાથી અલગ ભાવ કરીને એમને નીચા ગણ્યા. કેટલાક રાજવીઓનું દાન સ્વીકાર્યું તો એની જોડે અલગ વાળા ઊભા કર્યા. આ બહુ લાંબો ઇતિહાસ છે, અહીંયા આપણો એ ઉપક્રમ નથી. એ બ્રાહ્મણોની અંદર કઈ રીતે પેટા જ્ઞાતિ થઈ અને એનું વિભાજન કઈ રીતે એ આપણો, પરંતુ ગુજરાતની અંદર જોરાવરસિંહ જાદવે જે જ્ઞાતિઓ નોંધી છે એ 84 પેટા જ્ઞાતિઓ છે. અટક નહીં હો, તમે ફરી વખત એક ધ્યાન રાખો, એ 84. અને આ બધી વળી પાછી છે ને આ દરેકના એકડાઓ જુદા છે, આ દરેકના એકડા જુદા હોય. ઔદિચ્ય બ્રાહ્મણનો વિસા એકડો હોય, દશા એકડો હોય, આવા એકડાઓ જુદા છે. આવું જ વિભાજન વળી પાછું વણિકોમાં છે અને એ વણિકોની અંદર પણ આ વિભાજન છે ને એ ખૂબ મોટા પાયા ઉપર છે. એ વિભાજન કેવું છે? એમાં દશાનાગર વણિક, હવે એની અંદર પાછા બારિયા સાત ગામને બીજા 12 ગામ, પછી કપડવંજ દશા પોરવાડ, વિસા ખડાયતા, એમાં પાછો ઉમરેઠ એકડો અને 150નો એકડો અલગ હોય. ઠાસરા દશા નાગર વણિક, દશા ખડાયતા, એમાં પાછા 27 ગામનો એકડો જુદો હોય, 21 ગામનો, 13 ગામનો, એમાં મોડાસા એકડો જુદો હોય. દશા પોરવાડ, ઘોઘારી વિસા જૈન, દશા હુમ્મડ દિગંબર જૈન. આ જૈનો મૂળ તો વણિક જ છે એટલે આપણે એમાં સમાવી લીધા છે. દશા શ્રીમાળી, દશા વિસા શ્રીમાળી, એમાં દશા શ્રીમાળીમાં વળી પાછા 35 ગામ અને 42 ગામનો એકડા હોય. વિસા શ્રીમાળીમાં 54 ગામનો એકડો. દશા મોઢવાડ માંડલિયા વણિક એ વળી પાછો અલગ હોય. દશા સોરઠિયા વણિક હોય, દશા દિશાવળ વણિક, બત્રીસી જૈન સમાજ વિસા, આ બધા જ વિસા મોઢ ધંધુકા. તો આ બધું શું છે? આ વિભાજનનું કામ કરે છે. કારણ કે દરેક વણિકોની જે દરેક પેટા જ્ઞાતિઓ છે, વૈશ્ય એક વર્ણ છે, વૈશ્ય એક વર્ણ છે, બ્રાહ્મણ એક વર્ણ છે. તો બ્રાહ્મણની અંદર માત્ર ગુજરાતની અંદર જોરાવરસિંહ જાદવે જે 84 જ્ઞાતિઓ પેટા જ્ઞાતિઓની હતી છે, એમાં વળી પાછા તપોધન બ્રાહ્મણના તો સૌથી નીચામાં નીચા ગણી દીધા છે અને એનું રાંધેલું અન્ન, તપોધન બ્રાહ્મણનું રાંધેલું અન્ન બીજા બ્રાહ્મણો આરોગતા નથી, એને એક પ્રકારે અસ્પૃશ્ય માનવામાં આવે છે. આટલા બધા ઊંચ નીચના ભેદભાવ છે. જો શ્રમ વિભાજન હતું તો આ વર્ગીકરણ બ્રાહ્મણોમાં કેમ આવ્યું? શ્રમ વિભાજન હતું તો બ્રાહ્મણોની અંદર આ વર્ગીકરણ કેમ આવ્યું? આવું જ વર્ગીકરણ વાણિયાઓમાં કેમ આવ્યું? પરંતુ વર્ણ વ્યવસ્થા, જાતિભેદ અને જાતિ વ્યવસ્થા એ શ્રમ વિભાજન નથી, પરંતુ કેટલાક પરોપજીવી લોકોની આજીવિકા કાયમ માટે પ્રસ્થાપિત કરવા માટે ક્ષત્રિયો, વૈશ્યો અને શૂદ્રો, રિપીટ, કેટલાક પરોપજીવી લોકોની આજીવિકા યાદવ ચંદ્રો દિવાકરો સુધી કાયમી કરવા માટે, એકાધિકાર સ્થાપવા માટે ક્ષત્રિયો, વૈશ્યો અને શૂદ્રો ઉપર આધિપત્ય સ્થાપવાની આ એક બૌદ્ધિક માયાજાળ છે. આ શું છે? બૌદ્ધિક માયાજાળ છે. એટલે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ અંગ્રેજોએ અખત્યાર નથી કરી. આ તો મનુવાદીઓએ આ વર્ણ વ્યવસ્થા જ્યાંથી શરૂ કરી, એટલે એમણે ચાર વર્ણ બનાવ્યા. ચાર વર્ણ બનાવ્યા પછી બ્રાહ્મણ જો એક જ વર્ણ હતી તો આખા ભારતમાં 1886 પેટા જ્ઞાતિઓ, એ 1886 પેટા જ્ઞાતિઓ વળી પાછા દરેક અલગ અલગ ભાષાકીય પ્રદેશ, ગુજરાતી, મારવાડી, મલાયમ, તમિલ, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશના બિહારી, આ બધાની વળી પાછું આનું વિભાજન પડે. એનો પછી એમના વળી દરેકના સંપ્રદાયો અલગ હોય. ભારતની અંદર કથિત હિન્દુ સંપ્રદાયના 100, હિન્દુ ધર્મના 100 કરતા વધારે સંપ્રદાય, એનું વિભાજન. અને એ પછી વળી પાછી ગુજરાતની એક જ ઔદિચ્ય જ્ઞાતિ હોય તો એના એકડા જુદા, એ એકડાની અંદર એમના ગોળ જુદા હોય અને વળી પાછા એની અંદર એ વિભાજન પડે, એની અંદર એ વિભાજન પડે. એટલે આખો જે વિભાજનનો તબક્કો છે, આ વિભાજનનો તબક્કો 7 ક્રમ સુધી પહોંચે છે. કેટલા? વિભાજનનો તબક્કો. એટલે વર્ણ વ્યવસ્થાએ ભારતની અંદર વિભાજનનું કામ કર્યું છે અને એના કારણે ભાગલા પાડો અને રાજ કરોની નીતિ મનુવાદીઓ અખત્યાર કરી છે. કોણે? એટલે તમારા મગજમાંથી આ વસ્તુ કાઢી નાખો. અંગ્રેજો ભારતમાં આવ્યા, અંગ્રેજોએ ભાગલા પાડ્યો અને રાજ કરો, કારણ કે આ હિન્દુ રાષ્ટ્ર હતું ને ત્યારની આ પરંપરા શરૂ થયેલી છે. આપણે અગાઉ જે મણકાઓ શરૂ કરી હિન્દુ રાષ્ટ્ર હતું એનો જ આ એક ભાગ છે. અને ભાગલા પાડો અને રાજ કરો એ મનુવાદીઓએ આજથી અનેક સૈકાઓ પહેલા ભારતની અંદર આનું અનુસરણ કરી અને એને બહુ વ્યાપક રીતે, દ્રઢ રીતે, ઘનિષ્ઠ રીતે એનો અમલ કર્યો છે. મિત્રો, આ કઈ જાણવા જેવી બાબત છે. જો કે સંપૂર્ણ બાબત તો હું નથી રજૂ કરી શક્યો, પરંતુ તમને એક વિનંતી છે, સામાજિક સભાનતા માટે આ બાબત જાણવી, સમજવી અને બીજાને સમજાવવી જરૂરી. સાથે સાથે આમાં ક્યાંય કોઈની કોઈ બદનક્ષી કરવાનો ઈરાદો નથી, કોઈની અવહેલના કરવાનો, કોઈ પણ જ્ઞાતિ અથવા વર્ણને નીચા ઉતારવાનો પણ આપણો ઈરાદો નથી. આપણો ઈરાદો સામાજિક સભાનતા માટે છે, એક પ્રકારની જાગૃતિ માટે છે. જે ખોટી પરંપરાઓ અને ખોટી કિંવદંતીઓ તમારા મગજમાં, મન મસ્તિષ્ક ઉપર ઠસાઈ દેવામાં આવી છે, એનું નિર્મૂલન કરવી એ પણ જરૂરી છે. માટે આ ચેનલને વધુ વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને તમારા વિચારો તમે આથી વિશે જાણતા હોય તો કોમેન્ટમાં જણાવશો. ફરી વખત મળીશું, આવજો.